આ રીતના એને રગ દબાય છે ત્યાં સુધી તેનો આખો કોર્સ આવે છે. તો કોર્સ આપણે પૂરો કરીશ. આમાં બધા અલગ રીતનું લોકેશન છે. જો આ રીતનું ભાઈ જોરદાર લોકેશન છે પાછળનું.
ઝાડો છે આમાં બધી.
હા, આમાં ઝાડવું જોઈએ ને, નકર તો આમાં વીસીને એવું નીકળે ને.
તો એ
તો ગુડ મોર્નિંગ બધાને ભાઈ, આપણે જાગી ગયા છીએ ને અત્યારે જો તો આગળ ભાઈ વરસાદ આવી રહ્યો છે, ઝાપટા જરા આવે છે. અને અત્યારે હુતા છે ભાઈ, હુતો છે અહીંયા અને પથારી લેવાઈ ગઈ છે. અને હાલો ભાઈ, મોઢું મોઢું ધોઈ નાખીએ, ધોઈ નાખીએ મોઢું. અહીંયા છે બ્રશ, આ કોલગેટ લાઈન અને મોઢું મોઢું ધોઈ નાખીએ, પછી પાછા મળીએ. તો કેમ છો બધા, મજામાં જ હશો ને? પહેલા બધાને ભાઈ જય માતાજીને. અત્યારે નાસ્તો બાસ્તો કરીને ફ્રેશ થઈ ગયા છે. અને આમ જોવો તો ઘરે મમ્મી હંજવારી કાઢે છે અને પપ્પા ગયા છે ભાઈ વાડીએ આટો મારવા, કેમ કે વરસાદ જેવું વાતાવરણ છે એટલે વાડીએ ભાઈ આટો મારવા જવું જરૂરી છે. અને હવે ભાઈ મેર આવે તો વરસાદ થોડોક રહી જાય તો નીંદામણ ને એવું બધું ચાલુ કરવું જોઈએ. અને અહીંયા જોવો તો દવા પડી છે મમ્મીની. જો સ્નાયુ ટીકાનો આપણે ભાઈ કોર્સ પૂરો કર્યો છે, પૂરો કરી છે. તો આપણે એની દવા છે બધી. જો આ રીતનું બોક્સ આવેલું છે દવાનું. આ રીતના એને રગ દબાય છે ત્યાં સુધી તેનો આખો કોર્સ આવે છે. તો કોર્સ આપણે પૂરો કરી છે. આમાં બધા અલગ અલગ ટીપા અને અલગ અલગ દવા અને એક મહિનાની દવા આપી છે ડૉક્ટરે. તો આ રીતનું અત્યારે છે ભાઈ ચાલુ. જો કયા ટીપા આપવાના છે એમાંથી? હવે આ ટીપા નાખી દી, ગરમ પાણી કર્યું. આમાં ભાઈ અલગ અલગ બધા ટીપા છે, કોઈક ગરમ પાણીમાં નાખવાનો, કોઈક ટાઢા પાણીમાં.
આ જાજુ નહીં થાય.
તમારે પી જાઓ, તમે પી જાઓ. રાજુ તો શું થાય? તો નાખ દો આમાં ટીપા. જો આ વરસાદ જો કેમ પડે છે, જો અંધરાધાર પડે છે આ વરસાદ, જોરદાર વરસાદ. અત્યારમાં છે ને રંધારેલો છે. ધાબો ઉપર લઈને તમને દેખાડું કઈ રીતનો વરસાદ અંધારેલો. જો જો અમને તો અત્યારે સાટા આવવાના ચાલુ થઈ ગયા છે ધીમે ધીમે. જો કેટલો અંધારેલો છે આ વરસાદ. જો જોરદાર ભાઈ વરસાદનું આયોજન થયું છે અત્યારમાંથી. અને આ વરસાદ આવશે તો ભાઈ બધું વિખાઈ જાય કામ, આપણી કામની લાઈન આખી વિખાઈ જાય. ગયો છે આપણે આ સાઈડ જો ચાલુ થઈ ગયું છે. જો કેવો વરસાદ છે આ, ધીમે ધીમે વધતો જાય છે. જો જો વીધો અહીંયા ભાઈ થાંભલા ઉટકવાના હતા મમ્મીને, ત્યાં એને ન ફાવ્યું, પછી એને ફળિયામાં થાંભલા ઉટકવાનું નક્કી કર્યું. અને જો સટડી ઓઢીને થાંભલા ઉટકે છે, કેમ તો વરસાદે આમ જુઓ તમે એમને એમ ચાલુ જ થઈ ગયું છે. અને જો ખારામાં પાણી જો કઈ રીતે જાય છે. અને આ વરસાદ ભાઈ કાંઈ હેડ નથી ઉડવા દેતો. અત્યારે ભાઈ નીંદવાનું હોય વાડીએ, કેમ કે હવે ભાઈ ધીમે ધીમે ખર તો નીકળે છે, એટલે ભાઈ વડાપ જેવું નીકળે તો કંઈક હાંકવાનું હોય હાથી, એવું બધું કંઈક કામ તો હવે કરવું પડશે, કે નકર ન્યા ખર જામી જાય. વરસાદ કંઈક રે તો કંઈક કરીને. અને આ વરસાદમાં કાંઈ વસ્તુ અંદર કરે નહીં કે ટ્રેક્ટર ન આવે ને એકેય વસ્તુ. અત્યારે જોવો તો ભાઈ આપણે જૂની ગાડી કરી હતી સફાઈ, કે તે જૂની ગાડી ભાઈ આપણે કાઢી નથી, એમાં હવા બવા બધું જોવું જોઈએ. જોવો બધી પડી એમને ગાડી ચાલુ છે, પણ હાંકવાની ઓછી હોય છે, આને ઝાડા જમી ગયા. અને આ ગાડી જોવો તો ગેસની અંદર છે, જો ધૂળ ધૂળ ભરાઈ ગયા. પહેલાં આપણી પાસે આ જ ગાડી હતી, આ ગાડીમાંથી પછી આ ગાડી થઈ, અને હવે ઈ ગાડીમાંથી હવે કઈ ગાડી સાથે એ તમારી ઉપર આધારિત.
समझ रहे हो आप? समझ रहे हो?
જૂની ગાડી ઓ. અને ભાઈ ચાવી આની બંધ છે. હવે મેળા હાંકવાની થાય આ ગાડી. અત્યારે આપણે આવી ગયા છીએ ભાઈ ગેરેજે, આપણી ગાડી લઈને, જે જૂની ગાડી છે ને રિપેરિંગ કરવા આવી ગયા છીએ. જો આમાં ભાઈ હવા ને એવું બધું ચેક કરાવવાનું હતું, હમણાં પડી હતી ગાડી. અને આમ જો બધા બેઠા છે, જો આ રીતનું લોકેશન છે. ગાડી ભાઈ આપણી રિપેરિંગ થઈ જશે થોડી ઘણી, એટલે પછી પાછી હાંકવા મળવાની છે.
1 hour later.
અત્યારે જોવો તો ભાઈ આપણે ઘરે આવી ગયા, પછી ગાડી મૂકી દીધી સામે અને વીખવાનું ચાલુ કર્યો છે ગાળો. વાળી ગયું હતું હમણાં ભાઈ, એક ધારો વરસાદ હતો એટલે ચાલુ કર્યું છે. આમાં બધી થોડું ઘણું રિપેરિંગ કરી નાખીએ એટલે પાણી ભરાય નહીં એટલે મસરા ન થાય. જો અહીંયા ખાડો નાઈ બૂરી દીધો અને અહીંયા બધી આ રીતનું કરી નાખ્યું. અને આમ જો તો અને અહીંયા જોવો તો ઓલું બાવણું આપણું જૂનું જે અહીંયા ઘરે હતું એ બાવણું અત્યારે અહીંયા હતું, એ પછી ઓલા રૂમમાં મૂક્યું છે, નકર ભાઈ પલ્લે એટલે કાટી જાય. તો હાલો ભાઈ, આપણે આ બધું હમું કરી નાખીએ.
A few moments later.
Bus stand છે, અહીંયા આવી ગયા છે આપણે. અને આમ જો આ રીતનું ભાઈ બસ સ્ટેન્ડ છે. અને અહીં જો કબૂતર સણે છે, સાઈન નાખેલી છે. આ રીતનું બાપા સીતારામનો ઓટો છે, એકદમ મસ્તીનું. જો ઉપર પણ સાઈન નાખવાનું છે, નીચે આ રીતનો ભાઈ ઓટો છે. જો વાહ ભાઈ, જો જોરદાર ભાઈ લોકેશન છે. જો પાછળ કઈ રીતનું લોકેશન છે, જો આ રીતનું ભાઈ જોરદાર લોકેશન છે પાછળનું. અને આ રસ્તો છે. જો આ રીતનું ભાઈ આપણું બસ સ્ટેન્ડ છે ગામનું. આ સાઈડ બધી દુકાનો છે અને આ છે ભાઈ પોસ્ટ ઓફિસ. અને આપણે ભાઈ મેન આવ્યા છીએ પોસ્ટ ઓફિસ એમ, તો ઘડીક પોસ્ટ ઓફિસ વાળો જે આવ્યો નથી, આવે પછી.
એ જે હોય ત્યાં છોકરા ભણે છે, બીજું કઈ એમ વખણાય કે જે હોય બધે એ સરખું જ હોય. પણ આ તો પછી શું છે કે જેવી કેળવણી.
જો ભાઈ જમવા બેસી ગયા છે. જમવાનું તમને દેખાડું તો જો રોટલા છે, હા રોટલા છે જમવામાં. અને આમ જો આમાં તમને જોવા મળતી હશે થાળીમાં કઢી, આપણું મેન ખોરાક. જો કઢી છે, રોટલા, ડુંગળી. અને આમ જો આ રોટલી કોની હાટું છે ભાઈ? મોટભાઈ હાટું રોટલી બનાવી છે ને આપણે ખાવાના છે રોટલા. અને એ જો અહીં ફોન ઘુમડે છે. વાહ ભાઈ, ફોન ઘુમડે છે ને એની હાટું ભાઈ છે રોટલી, અને આપણે ખાવાના છે રોટલા. જો તો હાલો ભાઈ જમી લઈએ.
A few moments later, 3:28 a.m.
ટીરું બાંધીને લાવ્યા છે. હાલે તો ત્યાં ખડ હોય બધું ઉપડી જાય. વરાપ નીકળી છે અત્યારે બપોર પછી થોડી. વાડીએ અમે આવ્યા છીએ ત્રણ, ત્રણેય વાડીએ આવી ગયા છીએ. મોટ ભાઈ ગયા છે ગામમાં, એ આવશે પછી એ રાઈટે. અને અત્યારે જો વાડીએ જાય છે આપણે મેન સિંડેટી.
ને હાટીરું હાલે તો સારું, આ હાટીરું લાવ્યા છે. ઓલી બાજુ મોકલી દીધા છે મમ્મીને ને પપ્પા. ઓલા હેઠો છે ને એ હેઠામાં ભાઈ બહુ મોટું ઘર છે, એટલે એ હેઠો એ સાફ કરે છે. અને હું આવી ગયો છું આ સાઈડ. જે ઓલી આવેલું છે ને એ ભાઈ એમ તો ટ્રેક્ટર બેક્ટર લાવવાનું થાય ને તો એ ભરાવો બહુ થાય ને આવેલું બહુ કેવડાવે. તો આમાં નકરી એટલામાં તો એટલા ભાગમાં નકરી આવેલું જ ઉગી છે, એટલે હું પાડે આવેલું આ હાટી રાખે હાલે તો પાડશું, નકર પછી પાછું નીંદવાનું કરશું. ચાલો, આમ આમાં હલકું હાલતું નથી, એની અંદર ગાળો ઝાઝો ચોંટી જાય છે. કેમ કે હજી ભાઈ થોડુંક ભીનું પડે છે એટલે હજી નહીં હાલે. થોડુંક આને વાટવા દેવું પડે, વાટે ને તો મસ્ત ન હાલે. આમ ઈયારું જ બનાવેલું છે, હાલે છે સારા મોડું, પણ અત્યારે હજી ન હાલે, થોડુંક ગાળા જેવું છે. વયા જાય હવે સામે નીંદવા. જો મમ્મીની સામે નીંદે છે તો વયા જાય નીંદવા અને મૂકી દઈએ આપણે અહીંયા ઓફિસે. હાલો ઉપડી જાય નીંદવા. અરે હાલતું નથી એટલે કાંઈ પછી ટાઈમ તો બગાડે નહીં. તો લઈ લીધી છે હવે દાંતડી, હવે ઉપડી જાય. એવું એમાં ગાળો આવે ને એટલે નથી હાલતું.
ઝાડો છે આમાં બધી.
હા, આમાં ઝાડવું જોઈએ ને, નકર તો આમાં વીસીને એવું નીકળે ને.
તો એ
હા, બેડવાની કા આમાં દવા સાટી પણ આ એક હેઠો બેડો નથી ભાઈ, સામેથી ઓલા લીમડેથી એટલે બધી. કેમ કે આમાં ખડ થોડુંક મોટું હતું એટલે દવા એ થોડોક એનો પાવડામાં હે નહીં, એમાં ગાળો આવે છે નકરો.
ઓલું ન આયલું.
તો આ મળી હવે નીંદવા. જો સામેથી આપણે સામે સુધી નીંદું છે, ત્યાંથી પછી જો આ હેઠો બધું આપણે ધીમે ધીમે નીંદતા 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 નીકળી ગયા છીએ છે ઓલા હેઠે. એટલું ભાઈ આપણે નીંદું છે ને હવે જવું છે ઘેરે. ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે ને આમ જો મમ્મી એની તૈયારી કરવા મીડા છે રસોડાની. લાકડા ભાઈ જે હાથિયું છે એ કટિંગ કરવા મીડા છે. પછી એ લે રસોડો રાંધવાનું અને પપ્પા વહી ગયા છે ગામમાં. એ વાડીએથી આવે એટલે ડાયરેક્ટ ભાઈ એને આવીને ભાઈ ટાઈમ મળે એટલે એ ગામમાં તો પહેલાં જાય. અત્યારે ભાઈ ગામમાં વીઆઈ ગયા છે, કેમ કે એની પાસે આ રીતના એન્ડ્રોઈડ મોબાઈલ ન હોય એટલે આપણે બધા તો એન્ડ્રોઈડ મોબાઈલમાં ભાઈ ટાઈમ પસાર કરી નાખીએ. એની પાસે ભાઈ મોબાઈલ રાખતા નથી, એટલે ભાઈ એને ગામમાં જ હજુ મજા આવે. આશા છે તમને આજનો બ્લોગ ભાઈ ગીમો હશે. ગીમો હોય તો ભાઈ ફટાફટ લાઇક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં જ તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.